ચાર્જિંગ થતું નથી, ખાલી આમ નંબર રહેશે, સ્વિચ ઓફ ખુલતોય નથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજ આજે Hanuman Jayanti છે એટલે મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હાર્દિક શુભકામનાઓ. ફેમિલી, હવે અત્યારે ત્રણ વાગી ગયા છે ને આપણે જવાનું છે આપણે મોબાઈલ બતાવવા, કેમ કે કંઈક ચાર્જિંગનો ફોલ્ટ આવી ગયો છે, ચાર્જિંગ થતું નથી, ખાલી આમ નંબર રહેશે, સ્વિચ ઓફ ખુલતોય નથી. કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે, ક્યારનો મૂક્યો છે, કલાક થઈ ગઈ તો એટલું એટલું ચાર્જિંગ થાય છે, વધતું નથી. એટલે જવાનું છે મવા આપણે બતાવવા, હું વાંધો છે ખબર પડી જાય ને એમ. તો તો ફેમિલી મવા આવી ગયા છે ને આપણે ચાર્જિંગનો ડટ્ટો લઈ લીધો છે, કેમ કે ડટ્ટામાં વાંધો હતો, કોડપીન તો બરોબર હતી ને. હવે અમે જો આ બેસી ગયા, થાકી ગયો છે આમનો રખડી રખડી. પહેલાં આમ તો રખડે, આમ તો થોડું ઘણું પછી ડટ્ટો લીધો છે. હવે એને શું લેવા જવાનું છે ભાઈ? આપણે એક સંપલ લેવા જવાના છે, સંપલ લઈ આવી.
ચપ્પલ લેવા જવાનું.
તો ફેમિલી સંપલ સંપલ લઈ આવ્યા છીએ. જો આમાં સંપલ છે, એક જોડી સંપલ લીધા છે ને આવી ગયા છે દુકાને વાળ કપાવવા. તો હવે ઘનશ્યામ બેઠો છે વાળ કપાવવા. હા, એક નંબર કપાવજો, પછી આમ લાગવું તો નહીં વાળ કપાવ્યા એમ. તો ફેમિલી મવાથી નીકળી ગયા છે આને તો વાળ બા બધા કપાઈ નાખ્યા છે. હવે હવે સીધા મળીએ ગામમાં જ. તો ફેમિલી આવી ગયા છે મવાથી ઘરે. હા, તો શું કરશું? આ
પડદો.
પડદો એવું બધું કામ લઈ લીધું એમને આજ.
હે પાણીપુરી
તે ક્યારે ફોન કર્યો પાણીપુરીનો?
તે
અહીંયા જીસકા પૂગી ગયો ત્યારે ફોન કર્યો.
તે લાવવાની પાણીપુરી.
ત્યાંથી ક્યાંથી પાણીપુરી વેચે? મવાથી નીકળી જાય ત્યારે ફોન કર્યો. પેલા પેલા ફોન કર્યો જ ને તો આવી જાય.
અત્યારે અત્યારે જાવ, અત્યારે અત્યારે પાણીપુરી લઈ આવો, જાઓ.
પાણીપુરી નહીં, આગળ ગોળામાં પાણી ભરી દઉં તને ને પછી પૂરી તું તારી રીતે ગોતી લઈએ.
નહીં, એમ નહીં. ના ના, પાણીપુરી લઈ આવો, જાઓ પેલા.
અત્યારે હવે નો મેળ આવે. રેડી, આવડો બધું તું મૂકી દે તો બટેટા ને એવું બધું લેવો છું.
નહીં, અત્યારે જ જાઓ. એને શું કરવું? એને થોડું ખવા હે કાંઈ.
શાક બનાવીને ખાવાનું છે, એ કાંઈ નાખી નથી દેવાના.
એમ નહીં, એ શાક બનાવી ન મળે, પાણીપુરી ખાવે.
એ હવે મારે પાછું ઓલા પણ લોટ છે પીપળે, તે જવું છે ઘડીક એમ, ઘડીક જાવ ને એમ કામ બામ કરાવવા.
હા, જાઓ.
હવે તો બહુ મોડું થઈ ગયું, કેટલા વાગી ગયા? સાડા પાંચ તો થઈ ગયા છે.
હા, જાઓ.
તો ફેમિલી ઘડીક હવે ન્યાય જાય, થોડું ઘણું કામ હોય તો કાંઈક કામ કરાવી બીજું. તો ફેમિલી આવી ગયા છીએ હવે ગામમાં, કેમ કે તમને કીધેલું તો છે કે જવાનું છે આપણે Hanuman લોટ છે, એટલે જો અહીંયા આવી ગયા છીએ. આગળ નજીક જાઉં તમને બતાવું હું છે. તો ફેમિલી નીકળી ગયા છીએ લાપસી જવારવા, લોટ બોટ ને એવું જવારવા જવાનું છે ખોડિયાર મને. આમનો ડોકો તો ફેમિલી આવી ગયા છે ખોડિયારમાં લાપસી જવાનો. તો ફેમિલી ખોડિયારમાં લાપસી જવારીને વી આવ્યા છે ને હવે આગળ પ્રસાદીની તૈયારી છે. જો આ લાઇટું બાઇટું બધી ગોઠવાય છે, કેમ કે પ્રસાદી લેવા અંધારું પડે નહીં એટલે ગોઠવાય છે. ને આગળ આવશે બધા પ્રસાદી લેવા. આ છે મારો ખાસ મિત્ર દિલો, દિલો દિલો. તો ફેમિલી પ્રસાદી લેવા બેસી ગયા છે. લાપસી છે ખોડિયારમાંની, લોટ છે Hanuman દાદાનો, ને શાક રોટલી ને દાળ ભાત ને એવું બધું છે. એ ભાત આવવાના બાકી છે એમ. તો પ્રસાદી લઈ લઈ. તો ફેમિલી પ્રસાદી લઈને વી આવ્યા છીએ ને અત્યારે વાગી જશે નવ, કેમ કે પ્રસાદી તો સાત વાગ્યાની ચાલુ થઈ ગઈ છે લેવાની. પણ પેલા આદમી આવ્યા પછી બાયું આવ્યા, બાયુમાં વાલ લાગી રહી, ખબર તો છે તમને. જો બેઠા અંદર વાતું વાતું જ કરવાના આવે ખાલી એવું લાગે.
તો પછી આમ બાયું જમવા ભેગી થાય, હું ભેગી થાય?
જમવા પ્રસાદી લેવા હાટું કઈ બીજું વાતું કરવા ભેગા થા,
ના ના, વાતો કરવા. હા, કેમ કે ઘણા દિવસો પછી આમ ભેગા થયા હોય અમુક બાયું, પછી વાતો ન કરવાની.
એ વાત હશે.
તો પછી એમાં વાત ને એમાંય પછી ખબર છે, ગાય આવી ગઈ હતી એમ જમવા બેઠા ત્યારે.
તો આવું બધું હોય બધું જોવો નહીં. હું હા એ તો મને ખબર હતી, હું ન્યા જ હતો.
અરે ગાય જમવા આવે ને તો બધા એટલા બધા થોડા થોડા ગાય આવી હતી એટલે આમ જમવા બેઠા ને ગાય આવી હતી એમ, તો એ પણ પ્રસાદી લેવા આવી હોય ને, જમવા જ કહેવાય ને એને.
કાંઈ જમવા નહીં. હા એમ એમ બોલ. હા એમ પ્રસાદી લેવા જયું ને. હા એમ
એ ગાય માતાની પ્રસાદી ન લેવાય.
એ તો મને ખબર હતી, તમે બધા ઊભા થઈ ગયા હતા, અડધા બાંગો નાખતા હતા એવું બધું હતું.
હા, તમે ન્યા જ હોય ને. હા, તમે ન્યા જ હશો ને
મેં કીધું ન્યા જ હોય ને, બીજે ક્યાં હોય.
એટલે જ ને.
ફેમિલી એવું બધું છે ને આપણો વ્લોગ એ મોડો આવવાનો છે, કેમ કે એડિટિંગ ને એવું બધું કરવાનું બાકી છે. એટલે એને ફોનને તમે જોયો તો કે ખરાબ થઈ ગયો હતો એવું બધું છે, તો સરખો વ્લોગ એ લેવાનો નથી નહીં કા.
ચાર્જિંગમાં શું પ્રોબ્લેમ હતો?
ચાર્જિંગમાં તો એમાં એમ હતું કે આપણે મતતા હતા ખોટી કોડ પિનમાં ને આમાં ને તેમાં હતો.
દસ ટકાથી ઉપર ચાર્જિંગ જ નતું થતું કા?
હા એ હતો ડટામાં પ્રોબ્લેમ.
ઘડી તો મને ઉપાધિ થવા માંડી, મને એમ થયું ફોનમાં શું થઈ ગયું છે.
કાંઈ એવું કાંઈ ઉપાધિ ન કરો ને, એમાં કાંઈ થઈ ન થાય એટલું બધું.
સારું થયું કે ખાલી ડટામાં વાંધો હતો, ફોનમાં કંઈક વાંધો હતો.
હા એમ તો કાંઈ નહીં વાંધો સાત ફોન
કેટલી મહેનત કરી પણ દસ ટકાથી ઉપર ચાર્જિંગ જ ન થાય. કેટલી ઘડી મૂક્યો હતો કા આપણે?
પણ ડટો આખો ફેલ થઈ ગયો તો ચાર્જિંગ ક્યાંથી થાય એવું હતું બધું.
એ વાત એ હાચી.
તો પછી ફેમિલી આવું બધું પ્રોબ્લેમ આવે છે. આ ફોન હોય તો ધ્યાન રાખવું જોઈએ થોડું ઘણું. ને મારે તો એમાં એમ હતું કે જેમ લાગે એમ ફોન મૂકી દેતો આમને, એટલે ચાર્જિંગ નાખવામાં જેમ લાગે એમ ભી મારીને દઈ દેતો, એટલે આવું પ્રોબ્લેમ આવી ગઈ.
ગમે એમ કે
તમે ધ્યાન રાખજો પાછા આગળ, એ ધીમે ધીમે ધંધો કરજો, નકર આઈફોન વાપરતા હોય ને પાછું ચાર્જિંગ એ બહુ મોંઘું થાય હો.
હે એવું હોય
હા તો હું તો આ અત્યારે તો હું ડુપ્લિકેટ લાવ્યો છું, થોડાક દિવસ બકાડવા પૂરતી એમ.
ઓરિજિનલ
ઓરિજિનલ પછી લઈ આવશું એમ થોડાક દિવસ પછી.
એ કેટલાનું આવતું છે?
એ ઓગણીસો બે હજારનું આવે છે ખાલી ડટ્ટો જ તે હો.
એટલું બધું એટલું બધું મોંઘું બાપા.
તો એ તો વાંધો છે.
તો
તો આને હાસવવો પડે ફોન ને કા?
હા, સવાર પડે ને.
ફોન ને હાસવવો પડે, ચાર્જિંગ ને હાસવવો પડે.
હા એમ. તો ફેમિલી પાછું મારે આગળ એડિટિંગ કરવા એડિટિંગ કરવાનું છે, પાછું મૂકવા મારે ગામમાં જવું પડે.
તો પછી
અહીંયા ઘરે એટલો બધો ટાવર આવતો નથી એટલે મુકાતો નથી. કા ગામમાં જ આવવું પડે મૂકવા, ત્યારે મેં આવે છે.
અહીં નેટવર્ક નો બહુ પ્રોબ્લેમ છે કા?
હા, આપણો આજનો વ્લોગ આપણો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. Hanuman.